Dhoran પાંચ C E T ગણિત મેથના પ્રશ્નોમાં આજે આપણે ટાઈપ ટુ બાદબાકીની અંદર આગળની શ્રેણીઓ જોવાની છે. ત્રણ શ્રેણી આપણે કાલે પૂરી કરી અને કેવી રીતે મળે, કયા નિયમનો ઉપયોગ થાય એ બધું આપણે શીખી ગયા. આજે આપણે આગળની શ્રેણી કરવાની છે, જેમાં શ્રેણી આપી છે શ્રેણી નંબર ચાર અથવા પ્રશ્ન નંબર ચાર અથવા તો તમારો પ્રશ્ન જે છે એનો ઉકેલ કે જે લાવવાનો છે આપણે, કે શ્રેણી બ્યાસી, ત્રેસઠ, છેતાલીસ, તેત્રીસ, બાવીસ અને એના પછીની ખૂટતી સંખ્યા કઈ. ઓપ્શન એ ચૌદ, ઓપ્શન બી પંદર, ઓપ્શન સી સત્તર કે ઓપ્શન ડી ઓગણીસ. હવે અહીંયા આપણે બ્યાસી માંથી ત્રેસઠ ને બાદ કરો એટલે કયું પદ બાદ થાય છે ને આપણને ખબર પડી જશે. બ્યાસી ઓછા ત્રેસઠ કેટલા મળશે? ઓગણીસ. એટલે કઈ સંખ્યા બાદ થાય છે? તો કે ઓગણીસ. ત્રેસઠ ઓછા છેતાલીસ, તેર માંથી છ જાય સાત અને પાંચ માંથી ચાર જાય એટલે એક. કેટલા મળશે? સત્તર. તેત્રીસ માંથી બાવીસ બાદ નહીં, વધે પદ ઊંધી જગ્યાએ નહીં, આગળની જગ્યાએ. છેતાલીસ માંથી તેત્રીસ બાદ કરો, છ માં ત્રણ જાય ત્રણ, ચાર માં ત્રણ જાય, કેટલા મળ્યા? તેર. તેત્રીસ માંથી કેટલા બાદ કરવાના છે? બાવીસ. કેટલા મળશે? અહીંયાની શ્રેણીમાં જે આપણે બાદબાકીની સંખ્યા લખીએ જુઓ તો કઈ મળી? ઓગણીસ, સત્તર, તેર, અગિયાર. કેવી સંખ્યા કહેવાય? કોણ કહેશે મને? જો એકી સંખ્યા નથી, આપેલી સંખ્યા છે એ માત્ર એકી સંખ્યા નથી, એ હું તમને આ કહી દઉં. ક્રમિક એકી સંખ્યા નથી અને ક્રમિક બેકી તો કઈ જ ન એકાય, કેમ કે એકમનો અંક ક્યાંય બે નથી. જો એકી સંખ્યા નથી અને બેકી સંખ્યા નથી, કેવી નહીં? પ્રાકૃતિક સંખ્યા તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત એમ આપી હોય એને પ્રાકૃતિક કહેવાય. પૂર્ણ સંખ્યાનો જ લઈ શકાય, કેમ કે પૂર્ણ સંખ્યાનો ગણ છે એમાં આગળ ઝીરો મૂકી દેવાનો પ્રાકૃતિક સંખ્યામાં, એટલે પૂર્ણ સંખ્યા બની જાય, એ નો કહી શકાય. અવિભાજ્ય સંખ્યા છે, અહીં આપેલી સંખ્યા જુઓ ઓગણીસ, સત્તર, તેર. અહીંયા સત્તર અને તેર ડાયરેક્ટ થઈ ગયું, વચ્ચે એક સંખ્યા કપાઈ ગઈ. કઈ સંખ્યા કપાઈ ગઈ? જો પંદર આપ્યા હોત તો એ એકી સંખ્યા હોત, એટલે અહીંયા પંદર નથી આપ્યા, એટલે આપેલી સંખ્યા છે એ એકી સંખ્યા નથી, પણ ક્રમિક અવિભાજ્ય સંખ્યા છે. કેવી છે? અને અવિભાજ્ય સંખ્યા એટલે કઈ સંખ્યા એ તો તમને ખબર છે ને પાછી.
કે જેને માત્ર અથવા ફક્ત અને ફક્ત બે જ અવયવ મળે. હવે અહીંયા જો ઓગણીસ, સત્તર, તેર, અગિયાર, અગિયાર પહેલાની અવિભાજ્ય સંખ્યા કઈ આવે? અગિયાર પહેલાની અવિભાજ્ય સંખ્યા એકી સંખ્યા નહીં. નવ તો એકી સંખ્યા છે, એકી સંખ્યા નહીં, જેના ભાગ નો પડતા હોય એવી અગિયાર પહેલાની સંખ્યા. આપણે ઉલટા ક્રમમાં ચાલે છે, કેમ કે બાદબાકી કરવાની છે. દસ તો બેકી સંખ્યા છે, બેકી સંખ્યાના તો અવયવ પડે જ તે. એવી સંખ્યા લેવાની છે કે જેના અવયવ ન પડે, અને જેના અવયવ ન પડે એવી સંખ્યા છે સાત. એટલે બાવીસ માંથી તમે સાત બાદ કરો, અગિયાર પહેલાની અવિભાજ્ય સંખ્યા સાત મળે. બાવીસ માંથી સાત જાય કેટલા વધે? એટલે આપણી ખૂટતી સંખ્યા પંદર હશે. કયો ઓપ્શન છે એવો? ઓપ્શન બી એવો છે, એટલે જવાબમાં આવશે ઓપ્શન બી પંદર. ત્યાર પછીની પાંચમી શ્રેણી, પાંચમો પ્રશ્ન અથવા પાંચમો દાખલો, ચોર્યાસી, બોતેર, સાઠ ખૂટતી સંખ્યા અને છત્રીસ. ખૂટતી સંખ્યા અહીંયા આપણને વચ્ચે આપી છે. ઓપ્શન એ અડતાલીસ, ઓપ્શન બી છત્રીસ, ઓપ્શન સી પિસ્તાલીસ કે ઓપ્શન ડી ચોવીસ. આમાંથી કઈ સંખ્યા આવશે જોઈએ. ચોર્યાસી માંથી કેટલા બાદ કરો તો તમને બોતેર મળશે? ચોર્યાસી માંથી કેટલા બાદ કરતા આપણને બોતેર મળે? વિચારો વિચારો, બહુ ઝડપી વિચારવાનું છે, ધીમે ધીમે નહીં. નહીં નો આવડે તો વાટ જોવાની નહીં, આપણે ચોપડામાં કરવા જ માંડવાનું બાદ બાકી. ચોર્યાસી ઓછા બોતેર, અહીંયા વધ્યા બે અને અહીંયા વધ્યા એક, કેટલા? એટલે ચોર્યાસી માંથી બાર બાદ કરો એટલે બોતેર મળે. બોતેર માંથી કેટલા બાદ કરતા સાહીઠ મળે? બે, એક. બોતેર માંથી સાહીઠ ને બાદ કરી દો એટલે ખૂટતી સંખ્યા મળી જાય બાર. તો અહીંયા બાર છે, અહીંયા બાર છે, સાહીઠ માંથી બાર બાદ કરો કેટલા મળશે? તો આપણે ખાલી જગ્યામાં અડતાલીસ આવતા હોય એવું વિચારીએ તો અડતાલીસ માંથી છત્રીસ બાદ કરો જોઈએ. અહીંયા અડતાલીસ છે ને એમાં છત્રીસ બાદ કરો જોઈએ, બે, એક. તો અહીંયા પણ બાર મળ્યા. અહીંયા આપણે બાર બાદ કર્યા હતા. જો બધે સમાન સંખ્યાની બાદબાકી થઈ, એટલે અહીં એમ કહેવાનું છે સમાન સંખ્યાની બાદબાકી. સમાન સંખ્યાની બાદબાકી કરતા આપણને શ્રેણીમાં કયું પદ મળે છે? એટલે અહીં કેટલા મૂકવાના છે? કયો ઓપ્શન લાગુ પડશે?
ઓપ્શન એ એ અડતાલીસ. સમજાઈ ગયો? ત્યાર પછીની શ્રેણી નંબર છ, પ્રશ્ન નંબર છ અથવા દાખલા નંબર છ. નવ્વાણું, અઠાણું, છન્નું, ત્રાણું, નેવ્યાસી તો ખૂટતી સંખ્યા કઈ? ઓપ્શન એ ત્યાસી, ઓપ્શન બી પંચ્યાસી, ઓપ્શન સી બ્યાસી કે ઓપ્શન ડી ચોર્યાસી. નવ્વાણું માંથી કેટલા બાદ કરતા આપણને અઠ્ઠાણું મળે? આ તો આવડે જ છે બધાને. બોલો ભાઈ, એક બરાબર છે. અઠ્ઠાણું માંથી કેટલા બાદ કરતા છન્નું મળશે? બે બરાબર છે. છન્નું માંથી કેટલા બાદ કરતા ત્રાણું મળશે? બોલો, પાંચ. ત્રાણું માંથી કેટલા બાદ કરતા નેવ્યાસી મળશે? બોલો બેન, ચાર. હવે અહીંયા રહેલી સંખ્યા જોવો જોઈએ, એક, બે, ત્રણ, ચાર. કેવી સંખ્યા કહેવાય? કોણ કહેશે? હમણાં જ કોઈ કે જવાબ આપ્યો તો પ્રશ્ન નંબર એક માં. ક્રમિક એકી સંખ્યા નો કહેવાય બેન, કેમ કે અહીંયા ચાર છે ને અહીંયા બે છે, બેકી સંખ્યા છે. બેકી નો કહેવાય કેમ કે એક અને ત્રણ છે. ક્રમિક પ્રાકૃતિક સંખ્યા છે, અહીંયા લખવાનું છે ક્રમિક પ્રાકૃતિક સંખ્યા. સમજાય છે? તો હવે પછીની ક્રમિક પ્રાકૃતિક સંખ્યા કઈ આવશે? કોણ કે છે? બોલો બેન. પાંચ. નેવ્યાસી માંથી પાંચ બાદ કરો, કેટલા મળશે? નેવ્યાસી માંથી પાંચ બાદ કરતા ચોર્યાસી, એટી ફોર, ચોર્યાસી. કયો ઓપ્શન લાગુ પડશે? ઓપ્શન ડી ચોર્યાસી. જવાબમાં લખો ઓપ્શન ડી ચોર્યાસી, ખૂટતી સંખ્યા. ત્યાર પછીની શ્રેણી, શ્રેણી નંબર સાત, પ્રશ્ન નંબર સાત અથવા દાખલા નંબર સાત. છત્રીસ, ચોત્રીસ, ત્રીસ, અઠ્યાવીસ, ચોવીસ તો પછીની સંખ્યા કઈ? આ દાખલો થોડોક અઘરો છે. એ ત્રેવીસ, બી વીસ, સી બાવીસ, ડી છવ્વીસ. છત્રીસ માંથી કેટલા બાદ કરતા આપણને ચોત્રીસ મળશે? બોલો બેન. બે બરાબર છે. અને ચોત્રીસ માંથી કેટલા બાદ કરતા ત્રીસ મળશે? બોલો ભાઈ. ચાર. પછી પાછું ત્રીસ માંથી કેટલા બાદ કરતા અઠ્યાવીસ મળશે? જો શ્રેણી થોડીક અઘરી છે. હે અરે બેન, છ કેમ બાદ કરવાના? બોલો ભાઈ. બે બાદ થશે. અઠ્યાવીસ માંથી કેટલા બાદ કરતા ચોવીસ મળશે? બોલો ભાઈ. ચાર. હવે અહીંયા જો તમારી સંખ્યા જે બાદ થઈ જુઓ જોઈએ, બે ચાર બે ચાર. તો હવે પછી કોને લેવાના આપણે? તો ફરી વખત બે ચાર બે ચાર. હવે કોને લેવાના? બે. ચોવીસ માં બે બાદ કરો, કેટલા મળશે? બાર. કયો ઓપ્શન લાગુ પડશે?
સી બાવીસ. હવે અહીં કેવી સંખ્યા બાદ થાય? જો બે ચાર બે ચાર બે, કેવી સંખ્યા કહેવાય એને? તો કે ક્રમિક તો ન કહી શકાય, પણ બેકી સંખ્યા કહેવાય. એટલે બેકી સંખ્યાની બાદબાકી. સમજાય છે? આવડશે બધાને? પાકું પાકું? તો લખો. ચાલો મેથના પ્રશ્નો.